ઝાલોદ નગરપાલિકાએ સ્વચ્છતા સર્વેક્ષણમાં અનોખો રેકોર્ડ, વડોદરા ઝોનમાં પાંચમો નંબર. આ તારીખ 17/7/2025 ગુરુવારના રોજ સાંજે 5 કલાકે આપેલ માહિતી અનુસાર સ્વચ્છતા સર્વેક્ષણમાં ઝાલોદનો ભારતમાં 96મો નંબર તેમજ રાજ્યમાં 29મો નંબર આવ્યો છે. ભારત સરકાર દ્વારા દર વર્ષે સ્વચ્છતા અભિયાન હેઠળ સ્વચ્છતા સર્વેક્ષણ કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણ 2024માં કહી શકાય કે ઝાલોદ નગરપાલિકા દ્વારા પણ ભાગ લેવામાં આવ્યો હતો. 2024માં સ્વચ્છતા સર્વેક્ષણમાં ભાગ લેવા માટે પૂર્વ ઇન્ચાર્જ ચીફ ઓફિસર દીપસિંહ હટીલા દ્વારા ભાગ લઈ અને સફાઈમાં વિશેષ આયોજન કરી ટીમો બનાવવામાં આવી હતી. ત્યારબાદ નગરપાલિકાની નવા ચૂંટાયેલા કાઉન્સિલર તેમજ હાલના ચીફ ઓફિસર ટીબી ભાભોર દ્વારા પણ ઝાલોદ કેવી રીતે સતત કામગીરી કરી રહેલ છે તેની ટીમો બનાવી અને જે કહી શકાય કે સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો અને સ્વચ્છ ઝાલોદ અભિયાનના સપનાને સાકાર કરવા માટે સેનેટરી ઇન્સ્પેક્ટર વૈશાલીબેન તેમજ તેમના સહયોગી ટીમ દ્વારા સ્વચ્છતા માટે નિયમિત કાળજી લઈ ઝાલોદમાં નિયમિત સફાઈની તકેદારી રાખવામાં આવી હતી. તેમજ આ કાર્યમાં નગરના નાગરિકોનો પણ સુંદર સહકાર થકી ભારત સરકાર દ્વારા જાહેર કરેલ સ્વચ્છતા સર્વેક્ષણ 2024ના સ્વચ્છતા સર્વેક્ષણમાં ઝાલોદ નગરપાલિકા દ્વારા સ્વચ્છ સર્વેક્ષણમાં ભાગ લીધો હતો, જેમાં સ્વચ્છ શહેરમાં ઝાલોદ નગરપાલિકાએ નેશનલ લેવલે 96મો રેન્ક અને રાજ્યમાં 29મો રેન્ક અને વડોદરા ઝોનની નગરપાલિકામાં ઝાલોદ નગરપાલિકાનો પાંચમો રેન્ક મેળવેલ છે. 2023 વર્ષની કામગીરી કરતાં 2024 વર્ષની સ્વચ્છતાલક્ષી ઉત્તમ કામગીરી નગરમાં જોવા મળી રહી છે. તેમજ આગામી સમયમાં ઝાલોદ સ્વચ્છતા સંરક્ષણમાં વધુ આગળ વધે તે માટે ઝાલોદ નગરપાલિકા ટીમ કાર્યરત કામગીરી કરી રહી છે.